તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં છો? તો આવી ગયો છે તમારો પ્રિય મિત્ર pr ટેલરનો સ્વાગત છે આપણી ચેનલ pr ટેલરની અંદર. તો આજે આપણે જોઈશું કે mask કેવી રીતના બનાવવાનું છે. ઘણા બધા લોકોની કોમેન્ટ હતી, ઘણા બધા લોકોએ મને કીધું છે કે pr ભાઈ મને mask બનાવતા બતાવો. આ લોકડાઉનની અંદર અમારે ઘરે mask કેવી રીતના બનાવવાનું તે અમને સિલાઈ કરતાં બતાવો અને કટિંગ કરતાં બતાવો. ચાલો તારે જોઈએ mask કેવી રીતના બનાવવાનું છે તે. તો સૌથી પહેલાં પહેલાં તો મેં આ કાગળ લઈ લીધું છે. મેં આવી રીતના આને ગળી કરી દીધી છે. આ ગળી કર્યા પછી કેટલા ઇંચનું થાય છે તે મેં તમને બતાવી દઉં. તો આ લગભગ 8.5 ઇંચનું આમ થાય છે પહોળું, અને આમ ગળી વારી તો 4.5 ઇંચનું થાય છે. એટલે આમ મેં ગળી વારીને તો 4.5 ઇંચનું થાય છે ને આમ 8.5 ઇંચનું થાય છે. હવે સૌથી પહેલાં પહેલાં તો મેં એક કામ કરીશ, જો એકદમ સહેલી પદ્ધતિ છે, કોઈ જાતનું કશું બહુ કંઈ ખાસ નથી. આવી રીતના એક મેં લીટી દોરી દઈશ. આ લગભગ અડધા ઇંચ પછીની એક લીટી છે, બરાબર છે. હવે અહીંથી મેં છે ને 5.5 ઇંચનું એક નિશાન કરી દઈશ. આ 5.5 ઇંચનું એક નિશાન કરી દીધું. હવે આ 5.5 ઇંચનું નિશાન કર્યા પછી મેં એક અહીંયા ગાડી 1.25 ઇંચનું નિશાન કરી દીધું. આ 1.25 ઇંચનું એક નિશાન કરી દીધું અને પછી અહીંયા ગાડી 2.5 ઇંચનું એક નિશાન કરી દઈશ. તો આ 2.5 ઇંચનું એક નિશાન મેં કરી દીધું. હવે તમારે શું કરવાનું છે કે આ નિશાન કરી દીધા પછી આને એક સીધી લીટી દોર થઈ અહીંયા. આ નિશાન કરી દીધા પછી અહીંયા ગાડી જે આ રાઉન્ડ, આ જે 2.5 ઇંચનું લીધું ને ત્યાં આગળ અડધો ઇંચનો આવી રીતના એક રાઉન્ડ આલી દેવાનો છે. અડધો ઇંચનો, વધારે નથી આલવાનો, અડધો ઇંચનો. અને પછી આ આપી દીધા પછી આ ભાગ ખરો ને તેને એમ સીધો લઈ ને એમ રાઉન્ડ આલી દેવાનો છે. સાધારણ રાઉન્ડ આલી દેશો ને તો એ ચાલશે. આવી રીતના આમ કમાન ટાઈપનું, બહુ કંઈ ખાસ નહીં પણ કમાન ટાઈપનો આમ રાઉન્ડ આલી દેવાનો છે આવી રીતના. હવે આને મેં કાપી નાખીશ, તમને બતાવીશ કેવી રીતના કટિંગ થાય છે તે. આને મેં કાપી નાખીશ, જોઈ લો. વિડીયો જો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલ પર જો નવા જોવાવાળા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમને બ્લાઉઝના, ડ્રેસના કટિંગના, સિલાઈના વિડીયો મળ્યા કરે, સૌથી પહેલાં તમને મળે. ચાલો આ જોઈ લીધું. હવે આ આપણું કટિંગ થઈ ગયું છે. હવે આ જે વસ્તુ છે ને તેને આપણે કાપડ પર મૂકવાની. હવે તમે કહેશો કે તમે પેપર કમ કાપ્યું, તો એનું કારણ છે તમે ડાયરેક્ટ કાપડ પર બી કાપી શકો છો, પણ મેં પેપર પર કાપ્યું. પેપર પર મેં તમને સારી રીતના સમજાવી શકું છું એટલા માટે. હવે આ કપડું છે, આ કોટન કાપડ છે. હવે આને આમ ખેંચાતું નહીં કે આમ ખેંચાતું નહીં, પણ આમ ખેંચાય છે, એટલે આપણે આને આમ ગળી વાળવાની છે. આમ આમ આ જે સાઈડ ખેંચાય છે એ સાઈડ, એટલે આને આમ ગળી કરવાની છે. અને આ વસ્તુને આ જે ગળી છે આ ગળી ટુ ગળી જ આમ મૂકી દેવાનું છે આવી રીતના. જો મેં તમને ફરી બતાવી દઉં, જો આમ ખેંચાતું નથી, આમ ખેંચાતું નથી, આમ ખેંચાય છે, એટલે આપણે આને આમ ગળી વાળવાની છે સમોસા સ્ટાઇલમાં, ને પછી આને આમ મૂકી દેવાનું છે. અને ચાપનું દબાણ વધારે રાખી, ચાપનું દબાણ રાખવાનું સિલાઈ મારવા જેટલું, અને કાપી નાખવાનું વધારાનું આવી રીતના, આવી રીતના કાપી નાખવાનું. બસ આ કટિંગ થઈ ગયું, કટિંગ થઈ ગયું. હવે જુઓ, આ થઈ ગયા પછી, આનું કટિંગ થઈ ગયા પછી આ જે બહારનું કાપડ છે, કોટન બહારનું કાપડ છે, તેને પણ સેમ જ પદ્ધતિથી આવી રીતના વાર દેવાનું, આવી રીતના વાર દેવાનું છે, જે બાજુ ખેંચાય ને એ ભાગ. અને વ્યવસ્થિત રીતના પેટર્ન લેવી હોય તો લેવાની, ના લેવી તો કંઈ નહીં, વ્યવસ્થિત રીતના વાર દેવાનું છે. અને લગ ટુ લગ એટલે એના જેટલું એની જોડે જોડે એને કટિંગ કરી નાખવાનું છે આવી રીતના. આ કટિંગ કરી નાખ્યું. હવે આને આ mask થઈ ગયું કટિંગ તૈયાર. હવે આપણે આને સિલાઈ કરીશું કે કેવી રીતના સિલાઈ થાય છે. આ જો મેં અંદરનું આ અસ્તર છે અને આ બહારનું ડિઝાઇન માટેનું કાપડ છે. ડબલ રાખવાનું, તમારે જે રાખવું હોય તો બે અસ્તર રાખશો તોય ચાલશે, પણ બે કોઈક અલગ કાપડ રાખશો તો સારું રહેશે એવું. તો હવે જોઈએ આપણે આને સિલાઈ કેવી રીતના થાય છે તે. એના પહેલાં જે લોકોને બી મારા ઓનલાઈન ક્લાસ ઘર બેઠા બ્લાઉઝના શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ મેસેજ કરીને એના વિશેની માહિતી લઈ લો. આવે છે ઘર બેઠા, તમારે કશે નીકળવાનું છે નહીં. અત્યારે ફ્રી ટાઈમની અંદર તમે ઘર બેઠા આ બ્લાઉઝ શીખી શકો છો અને ત્યાર પછી તમે તમારું કામ ધંધો ઘર બેઠા જ કરી શકો છો. તો ચાલો ત્યારે જોઈએ હવે mask નું સિલાઈ કેવી રીતના થાય છે તે. તો ચાલો ત્યારે જોઈએ હવે mask નું સિલાઈ કેવી રીતના થાય છે તે. તો સૌથી પહેલાં પહેલાં મેં અસ્તર લઈ લઈશ. જો આ અસ્તર ડબલ છે, આ અસ્તરને મેં આવી રીતના મૂકી અહીંયા ગાડી પહેલાં સિલાઈ મારી લઈશ. તો આવી રીતના મેં સિલાઈ મારી લઈશ. પછી એક સિલાઈ મારી દે પછી આને આમ ખોલ નાખીશ અને અહીંયા ગાડી ધારીની સિલાઈ મારી દઈશ આમ ખોલીને. બરાબર છે, આ સિલાઈ થઈ ગઈ ધારીની. હવે આ જે મેન કાપડ છે બહારનું, તે કાપડને આવી રીતના મૂકી ને આને બી એવી રીતના જેવી રીતના આપણે અસ્તરને સિલાઈ મારી એવી રીતના સિલાઈ માર લે. ચાપનું દબાણ રાખવાનું, વધારે નહીં રાખવાનું. ને પછી પાછી આવી રીતના ઉપર સિલાઈ ધારીની સિલાઈ માર લે.
ત્યારે ડબલ સિલાઈ પણ થઈ જાય અને થોડું ફિનિશિંગ પણ આવી જાય. હવે આટલું કરી દીધા પછી હવે આમાં શું કરવાનું છે કે આને આમ છતું રાખવાનું છે અને આને ઉપર આમ ઊંધું રાખવાનું છે, બરાબર છે. હવે રહી વાત ઇલાસ્ટિકની, રબર, તો હવે આવી દોરીનો ઉપયોગ કરીશું આપણે કે જેનાથી mask પહેરવામાં આપણને કોઈ તકલીફ તો નહીં પડે. પણ અત્યારે જે રીતના દુકાનો બંધ છે, બધું બંધ છે, તો પછી આપણને ઇલાસ્ટિક રબર તો મળે નહીં. અને આપણા ઘરમાં અમુકના ઘરમાં તો રબર હોય ના હોય એવું હોય, તો આપણે મેં આ દોરીનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ બી રીતના કાપડની દોરી બનાવો કે ગમે તે XYZ બનાવો. મેં આ લગભગ 10 ઇંચની કટિંગ કરેલી છે. 10 ઇંચ મારે આ દોરીનો ઉપયોગ મેં કરીશ. જો 9.5 10 ઇંચની આસપાસ છે, બરાબર છે. તો હવે મેં શું કરીશ આને કે આ જે ખૂણા છે આના ચાર, તે ખૂણાઓની મેં આને મૂકીશ. કેવી રીતના મૂકીશ તે બી મત બતાવું. મેં આવી રીતના મૂકીશ ને આવી રીતના અહીંયા ગાડી ચાપની સિલાઈ મારીશ. જો મેં ચાપની સિલાઈ મારી ને આવી રીતના પછી આ બીજો જે છેડો છે આનો તે બી મેં આવી રીતના અહીંયા મૂકી દઈશ આવી રીતના. પછી આ જે દોરી છે ને તેને મેં અંદરની સાઈડ જ આવી રીતના, જેનાથી સિલાઈ ના આવી જાય એના ઉપર, એટલા માટે. ને પછી ચાપની સિલાઈ મારતા મારતા આખું કવર કરી દઈશ. આખું કવર નથી કરવાનું, તે બી મેં તમને બતાવી દઉં કે તમારે કયા ગાડી ખુલ્લું રાખવાનું. હવે આ બીજી જે દોરી છે તેને બી મેં અહીંયા ગાડી મૂકી દઈશ આવી રીતના ને આવી રીતના સિલાઈ મારી દઈશ. ને થોડીક આગળ આવી ને પછી આને સિલાઈ ઊંચકી લઈશ ને જગ્યા થોડી છોડી દઈશ. ને ફરી પાછું આ જે બીજો જે ભાગ છે દોરીનો, બહુ ઇઝી છે, બહુ સહેલું છે, ખાલી થોડુંક ટેકનિક જોવાની છે બસ. અને આવી રીતના છોડીને અહીંયા ગાડી આ બીજો જે છેડો છે તે આવી રીતના મૂકી દઈશ અને અહીંયા ગાડીથી સિલાઈ મારી દઈશ. ને ફરી પાછી આ જે ભાગ છે તે દોરીનો અંદર બધો નાખી, જેનાથી સિલાઈની અંદર એ દોરી ના આવી જાય એવી રીતના સેટ કરી ને ચાપની સિલાઈ બધી જગ્યાએ મારી દઈશ. આ દોરી ખાસ ધ્યાન રાખજો કે એના છેડા સિવાય આપણે બીજી કોઈ જગ્યાએ સિલાઈ વાગી ના જાય, એનું ખાસ ધ્યાન રાખજો. ને આને સિલાઈ થઈ ગઈ. હવે જે આપણે આ ખુલ્લો ભાગ રાખ્યો હતો તેનો ઉપયોગ કરવાનો છે કે આને ખુલ્લો કમ રાખ્યો હતો. તો હવે આને વાગી ગયા પછી આને છે ને આવી રીતના અંદર આંગળી નાખી કે કોઈ બી જાતનું આપણે સળીઓ નાખીને કે ગમે તે XYZ વસ્તુ નાખીને આ જે દોરી આપણે જે બંધ જોઈન કરી છે ને તે દોરીને ખેંચવાની છે અને આરામથી ખેંચવાની છે, ખેંચા ખેંચ બિલકુલ નહીં કરવાનું. ને આવી રીતના ખેંચીએ આખું આ mask પલટાઈ જશે. જોઈ લો, આખું mask આ પલટાઈ ગયું.
આરામથી, ખાલી કશું જ નથી કરવાનું, ખાલી જે દોરી આપણે જે અંદર લગાવી છે ને તેને ધીરે ધીરે ખેંચવાની છે. એટલે એ ખેંચશો ને એટલે ઓટોમેટિક આખું mask પલટાઈ જશે, કશું કરવાનું નથી. જોઈ લો, આરામથી ખેંચાવાનું છે, બધું કશું કરવાનું નથી અને આરામથી આ mask આખું પલટાઈ ગયું છે, જોઈ લો. અને આના ખૂણા તમારે કાઢવા હોય તો આ કાતરનો અની હોય ને તેનાથી આના ખૂણા નીકળી જશે, જેનાથી વ્યવસ્થિત કેવું કે ખૂણા વ્યવસ્થિત પડશે ને તો ફિનિશિંગ બી સારું આવશે ને mask દેખાશે બી સારી રીતના, બરાબર છે. તો આ થઈ ગયું. હવે તમારે શું કરવાનું છે કે જે આ જે ભાગ ખરો ને જે ખુલ્લો રાખ્યો છે ને તેને આવી રીતના આમ અંદર નાખી દેવાનો છે અને ધારીની સિલાઈ મારી દેવાની છે. ધારીની સિલાઈ મારતા જવાનું છે અને બંને કાપડું અંદરથી જે બી ભરાયું છે અંદર જે હોય તે કપડાને બહારની સાઈડ કાઢીને વ્યવસ્થિત સિલાઈ મારતા જવાનું છે. આવી રીતના સિલાઈ મારતા જવાનું છે, વ્યવસ્થિત સિલાઈ મારવાની, ધારીની સિલાઈ મારજો જેનાથી ફિનિશિંગ બી સારું રહે. વિડીયો જો સારું લાગે તો લાઈક કરી દેજો અને જોવાવાળા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે લોકોને ઓનલાઈન ક્લાસમાં જોડાવા માંગતા હોય બ્લાઉઝનો તે લોકો વોટ્સઅપ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેના ઉપર જઈને તમે જોડાઈ શકો છો. તો જોઈ લો, આ આપણું mask તૈયાર થઈ ગયું છે. તો આ રીતના આપણે mask બનાવી શકીએ છીએ ઘર બેઠા, કોઈ જાતનો કશું છે નહીં આની અંદર, બસ ખાલી થોડી થિયરી જોવાની છે, બરાબર છે. તો ચાલો તારે રજા લઉં છું, ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.